નમસ્કાર મિત્રો, જાણી લઈએ રવિ કૃષિ મહોત્સવ અને તેમાં કયા કયા કામો થવાના છે અને લાભ ખેડૂતને મળવાના છે. તો આજે માનનીય મુખ્યમંત્રી સાહેબે દાંતીવાડા ખાતેથી કૃષિ મહોત્સવ રવિ 2024નો પ્રારંભ કરાવ્યો છે. અલગ અલગ 247 તાલુકાઓમાં પણ તેનું આયોજન કરવામાં આવશે. તેની અંદર અલગ અલગ પ્રાકૃતિક કૃષિ મોડલ ફાર્મ હશે, પશુ આરોગ્ય મેળા, સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર પણ ત્યાં વિતરણ દાંતીવાડા ખાતે થવાનું છે. પરંતુ અન્ય જગ્યાએ કયા કયા કાર્યક્રમો થશે એ પણ જાણી લઈએ. ત્યાં મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોનો સ્ટોલ હશે, બાગાયતી ખેત પેદાશોનું પ્રદર્શન, એફપીઓના પ્રદર્શન સ્ટોલ હશે, બરાબર છે. શ્રી અન્ન ખેડૂતો દ્વારા તૈયાર કરેલ વિવિધ વાનગીઓના વેચાણ અને પ્રદર્શન હશે, ડ્રોન ટેકનોલોજીનું પ્રત્યક્ષ નિરીક્ષણ હશે. ત્યાં અલગ અલગ સ્ટોલો હશે. પીએમ કિસાન યોજના અંતર્ગત લેન્ડ સીડિંગ, ઈ કેવાયસી તથા સેલ્ફ રજિસ્ટ્રેશન બાબતનો પણ સ્ટોલ હશે, જે હાલમાં ફાર્મર રજિસ્ટ્રીનું ચાલુ છે તેનો પણ સ્ટોલ હશે. પછી ગાય આધારિત ખેતી પ્રાકૃતિક તેનો પણ સ્ટોલ હશે, બરાબર છે. પશુપાલનનો હશે, બેંકનો હશે, એમ ઘણા બધા સ્ટોલ પણ હશે. આપ એ સ્ટોલની પણ મુલાકાત લઈ શકો છો. બીજું કે કાર્યક્રમના સ્થળે યોજનાઓના મંજૂરી પત્રો, હુકમો, સહાય હુકમો છે અને પ્રગતિશીલ ખેડૂતોને બેસ્ટ આત્મા ફાર્મર એવોર્ડ પણ આપવાની યોજના છે. તો આપે જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભર્યું છે તેની મંજૂરી સૈદ્ધાંતિક મળી ગઈ છે કે કેમ એ પણ જોઈ લઈએ. તો જ્યારે આ 247 તાલુકાઓમાં તેનું આયોજન થશે તેમાં તમે જે આઈ ખેડૂત ઉપર યોજનાઓને ફોર્મ ભર્યા છે અને મંજૂર થયા હશે તો તમને ગ્રામ સેવક એ પણ તમને હુકમો લેવા માટે પણ બોલાવી શકે છે. તો આપને મેસેજ પણ મળી ગયો હશે. આપને મેસેજ મળ્યો કે નહીં એ નીચે મને કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. તો જોઈ લઈએ આઈ ખેડૂત પોર્ટલ ઉપર સ્ટેટસ શું છે. તો આપ એ સ્ટેટસ જોવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખોલી શકો છો. તો આપણે ખોલીએ આઈ ખેડૂત પોર્ટલ, તેના ઉપર ક્લિક કરીએ અને કઈ રીતે સ્ટેટસ જોઈ શકાય એ પણ તમે પણ જોઈ શકશો. બહુ સરળ રીત છે. અહીં નીચે જશો તો સ્ટેટસ તપાસવા રીપ્રિન્ટ લેવા માટે ક્લિક કરો, વચ્ચે આવશે તેના ઉપર આપણે ક્લિક કરીએ. ત્યારબાદ જોઈએ પસંદ, તો આપણે અન્ય યોજનાઓમાં ક્લિક કરવાનું છે. બાગાયતી, ખેતીવાડી, પશુપાલન હોય તો અન્ય યોજનાઓ ઉપર ક્લિક કરીએ. ત્યારબાદ અરજી તમે કઈ રીતે, અરજી ક્રમાંક કે રસીદ ક્રમાંક, તો લગભગ બધાને મેસેજ આવી ગયો હશે, તેના ઉપરથી પણ તમે જોઈ શકો છો. તો અહીં તમારો અરજી ક્રમાંક નાખવાનો છે, અહીં કેપ્ચા કોડ નાખવાનો છે અને મોબાઈલના છેલ્લા આંકડા અથવા તો આધાર કાર્ડના છેલ્લા આંકડા નાખી અને અરજીનું સ્ટેટસ તમે જોઈ શકો છો. તો તમે જે અરજી કરી છે એ પાત્રતા ધરાવે છે કે કેમ, સૈદ્ધાંતિક મંજૂરી તો કે હા, અરજીની ચકાસણી થઈ ગઈ એ કેમ, સ્ટેટસ પેન્ડિંગ એ બતાવશે.
તો આ પણ તમને કદાચ હુકમો પણ એ દિવસે આપવામાં આવે રવિ કૃષિ મહોત્સવમાં, તો તમારી મંજૂરી થઈ ગઈ કે કેમ એ પણ અહીં જણાવતા રહેજો. તો આ હતી રવિ કૃષિ મહોત્સવ. તો આપે મુલાકાત લેવાના છો કે કેમ, લીધી કે કેમ એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.